નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે બાર દિવસ ચાલેલા યુદ્ધ બાદ યુદ્ધ વિરામ ચોક્કસપણે થયો છે, પરંતુ તેનો ખોફ હજુ પણ બાકી છે. બંને દેશો વચ્ચેના યુદ્ધ દરમિયાન ઇઝરાયલના ઈરાન પર હુમલાનો એક કાળજુ કંપાવનારો વીડિયો સામે આવ્યો છે, જે જોઈને કોઈ પણ વ્યક્તિના રૂવાડા ઊભા થઈ જશે. ઇઝરાયલે આ હુમલો ઈરાનની રાજધાની તેહરાન પર કર્યો હતો. ઇઝરાયલે ઓપરેશન રાઇઝિંગ લાયન દરમિયાન આ ભીષણ હુમલાને અંજામ આપ્યો હતો. આ હુમલાનો ભયાનક વીડિયો જોઈને લોકોમાં ડર ફેલાઈ ગયો છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે ઇઝરાયેલી વાયુસેનાએ બાર દિવસ સુધી ચાલેલા યુદ્ધના છેલ્લા દિવસોમાં ઈરાનની રાજધાની તેહરાનમાં સરકારી ઇમારત પર શ્રેણીબદ્ધ હવાઈ હુમલા કર્યા હતા. ઇઝરાયલ દ્વારા ઈરાન પર કરવામાં આવેલા બાર દિવસના હુમલામાં તેના ટોપ જનરલ, સૈન્ય કમાન્ડર અને પરમાણુ વિજ્ઞાનીઓ સહિત કુલ નવસો પાંત્રીસ લોકો માર્યા ગયા છે, જ્યારે સેંકડો ઇમારતો ખંડેરમાં ફેરવાઈ ગઈ છે. આ ઉપરાંત ઇઝરાયેલે ઈરાનના પરમાણુ અને સૈન્ય ઠેકાણાને પણ ઘાતક રીતે ટાર્ગેટ કર્યા છે. તેમાં તેના મહત્વપૂર્ણ ઠેકાણા તબાહ થઈ ગયા છે.